તો આ તરફ દાહોદ જિલ્લામાં કૃષિ વિભાગે મહત્વની કાર્યવાહી હાથ ધરીને રાછરડા ગામે આવેલા એક ગોડાઉનમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલ યુરિયા ખાતરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. સ્થાનિક ખેડૂતોની બાતમીના આધારે નાયબ ખેતી નિયામકે પોતાની ટીમ અને પોલીસને સાથે રાખીને રાછરડા ગામે એપીએમસીના ગોડાઉન પર રેડ પાડી હતી, જેનો માલિક હાજર ન હતો. પંચોની હાજરીમાં તાળું તોડીને અંદર તપાસ કરતા 307 બેગ યુરિયા ખાતર ગેરકાયદેસર રીતે સંગ્રહાયેલું મળી આવ્યું હતું. આમાંથી 232 બેગ પર ચંબલ ફર્ટિલાઇઝર કંપનીનો સિક્કો હતો, જેના કારણે આ ખાતર રાજસ્થાન કે મધ્યપ્રદેશથી લાવવામાં હોવાની શંકા ઊભી થઈ છે.
તારીખ 22નો, એટલે ગઈકાલે અમને થોડું ખેડૂતો તરફથી પણ બાતમી હતી. એના આધારે રાછરડાની આજુબાજુના ગામોમાં તપાસ કરતાં રાછરડા મોજે એના એપીએમસીના એક જૂના બધા ગોડાઉનો પડેલા છે, એમાં યુરિયાનો જથ્થો સંગ્રહ કરેલો એવું અમને પ્રાથમિક માહિતી મળી હતી. એટલે ત્યારબાદ અમે તરત જ અમારી આખી ટીમ સાથે અને સાથે પોલીસને પણ હાજર રાખ્યા હતા અને તો અંદર આખું બંધ બિલ્ડિંગ હતું, એનું માલિક આપણને કોઈ મળ્યા નહીં, એટલે તાળું તોડીને અમે કાર્યવાહી કરીને અંદર તપાસ કરતાં યુરિયા અમને મળી આવેલ છે અને યુરિયાનું કુલ 307 થેલી જથ્થો આપણે સીઝ કરેલો છે અને માનનીય કલેક્ટર સાહેબ દાહોદને એને કાગળથી જાણ કરી દેવામાં આવેલી છે.